રાષ્ટ્રીય ડેન્ગ્યુ દિવસની ઉજવણી પલસાણા પંથકમાં લોકોમાં જાગૃતિ લાવવા રેલી તેમજ પોસ્ટરો દ્વારા કરવામાં આવી. આજે 16 મે રાષ્ટ્રીય ડેન્ગ્યુ દિવસ નિમિત્તે પલસાણા તાલુકાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કણાવ તેમજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ગંગાધરાના બગુમરા ગામમાં સાંઈ વાટિકા સોસાયટીમાં રાષ્ટ્રીય ડેન્ગ્યુ દિવસની ઉજવણી કરવામાં આવી એની વિગત ગુરુવારે બપોરે 2 વાગે પ્રાપ્ત થઈ, જેમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ગંગાધરાના મેડિકલ ઓફિસર ડૉક્ટર પૂનમ વડવી તેમજ ડૉક્ટર ધવલ મર્ચન્ટના માર્ગદર્શન હેઠળ કણાવ ગામે અને સાંઈ વાટિકા સોસાયટીમાં રેલીનું આયોજન તથા માઇકિંગ જેવી પ્રવૃત્તિનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત સ્ટાફ સુપરવાઇઝર ધર્મેશભાઈ રાઠોડ તથા એમપીએચડબલ્યુ, એફએચડબલ્યુ, સીએચઓ અને આશાબહેનો દ્વારા રેલીમાં સૂત્રોચ્ચાર કરી જનજાગૃતિની કામગીરી કરવામાં આવી હતી. ત્યારબાદ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના સુપરવાઇઝર ધર્મેશભાઈ રાઠોડ દ્વારા ડેન્ગ્યુ રોગના લક્ષણો, સારવાર, અટકાયતી ઉપાય વિશે માહિતી આપવામાં આવી હતી. એમપીએચડબલ્યુ ભાઈઓ દ્વારા ગપ્પી ફિશ, મચ્છરના પોળા તથા મચ્છરદાનીનું નિદર્શન કરી ડેન્ગ્યુ રોગ અટકાયત વિશે સમજ આપવામાં આવી હતી તેમજ જનજાગૃતિ માટે પગલાં લેવામાં આવ્યા હતા.
હું doctor Dhaval Merchant, medical officer, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કણાવ. આજે 16મી મે વિશ્વ ડેન્ગ્યુ દિવસના દિવસે પીએચસી ખાતે રંગોળી પૂર્ણી, પત્રિકા વિતરણ તેમજ ગપ્પી માછલીઓનું પ્રદર્શન કરેલ છે. તેમજ લોકજાગૃતિ માટે લોકોની અંદર ચેતના થાય અને લોકો ડેન્ગ્યુના પૂરા ન ઉત્પન્ન થાય તેવા પ્રયત્ન કરે એ માટે અમે મિટિંગો કરી છે, જે આજ વિદિત થાય.